ભરૂચમાં અમૃત કળશ યાત્રા અંતર્ગત એકત્રિત કરાયેલા માટીને રાજ્ય ત્યારબાદ રાષ્ટ્રીય કક્ષાએ મોકલાશે. ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભામાંથી માટી એકત્રિત કરાઈ છે, ત્યારે માટીને દિલ્હી સ્થિત અમૃત વાટિકામાં પધરાવવામાં આવશે, ત્યારે એકત્રિત કરેલ માટીને રાષ્ટ્રીય કક્ષાએ મોકલાશે. આઝાદીના અમૃત મહોત્સવના ઉપક્રમે માટીને નમન, વીરોને વંદનના ઉદ્દેશ સાથે ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભા મત વિસ્તાર અમૃત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે વિવિધ વિધાનસભામાંથી માટી એકત્રિત કરીને દિલ્હી સ્થિત અમૃત વાટિકામાં પધરાવવામાં આવશે.
મારી માટી મારો દેશ, વીરોને શ્રદ્ધાંજલિ. ત્રીજી ઓક્ટોબરથી છવ્વીસ સપ્ટેમ્બર સુધીનો, છવ્વીસ ઓક્ટોબર સુધી મારી માટી મારા દેશનો આ કાર્યક્રમ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અમૃત અમૃત કળશ યાત્રા, પંચોતેરસો જેટલા કળશો સમગ્ર દેશમાં ભ્રમણ કરીને ઘરે ઘરેથી માટી અને ચપટી ચોખા ઉઘરાવીને શહીદોની યાદમાં અમૃત વાટિકા દિલ્હીમાં બનવા જઈ રહી છે. મારો પણ આમાં સહયોગ એવો ભાવ ઊભો થાય, જે રીતે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુનું કેવડિયા ખાતે અનાવરણ કરવામાં આવ્યું હતું.